તો કચ્છના અંજારના ટપ્પર ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ. ટપ્પર ડેમનું રૂલ લેવલ જાળવવા ચૌદ પૈકી સાત દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના સાત દરવાજા ખોલાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. ટપ્પર, પશુડા, ભીમાસર, નાની મોટી ચિરાઈ ગામને એલર્ટ કરવામાં આવ્યા. ભારે વરસાદને પરિણામે ટપ્પર ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ટપ્પર ડેમના ચૌદમાંથી સાત દરવાજા ખોલવામાં આવ્યા. નીચાણવાળા ગામોના લોકોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. તો કચ્છના ભુજનું ઐતિહાસિક હમીરસર તળો તળાવ છલોછલ ભરાઈ ચૂક્યું છે. હમીરસર તળાવ મહત્તમ સપાટીથી માત્ર હવે ત્રણ ફૂટ દૂર. સતત ચોથા વર્ષે ભુજનું હૃદય સમાન તળાવ છલકાવાની તૈયારી. હમીરસરના વધતા જળસ્તરને લઈને પ્રશાસન એલર્ટ. શહેરીજનોને હમીરસર તળાવથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી. કચ્છના ભુજનું ઐતિહાસિક તળાવ છે હમીરસર તળાવ. છલોછલ થવા આવ્યું છે હમીરસર તળાવ. તેની મહત્તમ સપાટીથી માત્ર હવે ત્રણ ફૂટ દૂર છે. સતત ચોથા વર્ષે ભુજનું હૃદય સમાન તળાવ છલકાવાની તૈયારીમાં.